નમસ્કાર. જીએસટીની દુનિયામાં એડવાન્સ રૂલિંગ એક એવું ચેપ્ટર છે જે સીએ ફાઇનલની પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું છે. તો ચાલો, આજે આપણે ચેપ્ટર ટ્વેન્ટી થ્રીના દરેક પાસાને એકદમ સરળ ભાષામાં સમજીએ અને જોઈએ કે આખરે આ મિકેનિઝમ કામ કેવી રીતે કરે છે. વિચારો, જીએસટી કેટલું જટિલ છે, નહીં? કોઈ પણ બિઝનેસ માટે સૌથી મોટો સવાલ એ જ હોય છે કે ભાઈ, મારે આ ટ્રાન્ઝેક્શન પર કેટલો ટેક્સ ભરવાનો છે? અને ભવિષ્યમાં કોઈ વિવાદ થાય, નોટિસ આવે, એના કરતાં શું એ સારું નથી કે આપણે સરકારને જ અગાઉથી પૂછી લઈએ? બસ, આ જ વિચારમાંથી એડવાન્સ રૂલિંગનો જન્મ થયો છે. એનું કામ વિવાદોને ઉકેલવાનું નથી, પણ વિવાદોને થતાં જ અટકાવવાનું છે. અને જુઓ, આના ઉદ્દેશો કેટલા સ્પષ્ટ છે. સૌથી પહેલો અને મહત્વનો ફાયદો એ છે કે કરદાતાને એની ટેક્સ લાયબિલિટી વિશે નિશ્ચિતતા મળે છે. જ્યારે બિઝનેસમાં નિશ્ચિતતા હોય ત્યારે વિદેશી રોકાણકારો પણ ભારતમાં રોકાણ કરવા આકર્ષાય છે, એટલે કે એફડીઆઈ વધે છે. અને જ્યારે બધું અગાઉથી જ નક્કી હોય તો પછી કોર્ટ કચેરીના ધક્કા અને લાંબા વિવાદો ઓછા થઈ જાય છે. આ આખી પ્રક્રિયા ઝડપી, પારદર્શક અને સસ્તી બને છે. આમ બધા માટે ફાયદાકારક સ્થિતિ છે. આખા ચેપ્ટરને સારી રીતે સમજવા માટે આપણે તેને આ છ વિભાગોમાં વહેંચી દીધું છે. આપણે પરિચયથી શરૂ કરીને તેનું વ્યાપ અને વ્યાખ્યાઓ, અરજી કરવાની પ્રક્રિયા, અપીલની પ્રોસેસ, રૂલિંગની લાગુ પડવાની ક્ષમતા અને છેલ્લે સત્તાઓ અને એક ઝડપી રીકેપ સાથે આ ચર્ચા પૂરી કરીશું. તો ચાલો શરૂ કરીએ. સેક્શન એક, એક પરિચય. જેમ આપણે હમણાં જ વાત કરી, આ મિકેનિઝમ પાછળનો મુખ્ય હેતુ છે જીએસટીને લગતા નિર્ણયો લેવામાં મદદ કરવી અને ભવિષ્યના વિવાદોને ટાળવા. કાયદાની ભાષામાં કહીએ તો એડવાન્સ રૂલિંગ એટલે એએઆર અથવા એએએઆર દ્વારા અરજદારને આપવામાં આવેલો એક લિખિત નિર્ણય. પણ અહીં બે શબ્દો પર ખાસ ધ્યાન આપજો: being undertaken or proposed to be undertaken. આનો મતલબ એ છે કે તમે માત્ર ભવિષ્યમાં કરવાના ટ્રાન્ઝેક્શન માટે જ નહીં, પણ અત્યારે જે ટ્રાન્ઝેક્શન ચાલી રહ્યા છે એના માટે પણ રૂલિંગ માંગી શકો છો. પરીક્ષા માટે આ એક બહુ જ મહત્વનો મુદ્દો છે. સેક્શન બે, વ્યાપ અને મુખ્ય વ્યાખ્યાઓ. હવે પ્રક્રિયામાં આગળ વધતા પહેલા એ સમજવું જરૂરી છે કે આ રમતના નિયમો શું છે, એટલે કે કોણ અરજી કરી શકે અને કયા સવાલો પૂછી શકે. આ પ્રક્રિયામાં મુખ્યત્વે ત્રણ પક્ષકારો છે: અરજદાર, ઓથોરિટી એટલે કે એએઆર અને એપેલેટ ઓથોરિટી એટલે કે એએએઆર. અહીં અરજદારની વ્યાખ્યા બહુ રસપ્રદ છે. અરજી કરવા માટે તમારું રજિસ્ટર્ડ હોવું જરૂરી નથી. જો કોઈ વ્યક્તિ રજિસ્ટ્રેશન લેવા ઈચ્છતી હોય તો એ પણ અરજી કરી શકે છે. આ એક નાનો પણ બહુ જ અગત્યનો પોઈન્ટ છે. તમે દરેક બાબત માટે એડવાન્સ રૂલિંગ માંગી શકતા નથી. સેક્શન નાઇન્ટી સેવન ટુમાં સાત સવાલોની એક ચોક્કસ યાદી આપેલી છે, જેમ કે મારો માલ કે સેવા કયા કેટેગરીમાં આવશે અને એના પર ટેક્સ રેટ શું લાગશે, એટલે કે ક્લાસિફિકેશન. શું સરકારનું કોઈ ખાસ નોટિફિકેશન મને લાગુ પડશે?
સપ્લાયનો સમય અને વેલ્યુ શું ગણાશે? અને સૌથી અગત્યનું, મેં જે ખરીદી કરી છે એના પર ભરેલા ટેક્સની ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે કે આઈટીસી મને મળશે કે નહીં? એ યાદીમાં આગળ છે, શું કોઈ ચોક્કસ ટ્રાન્ઝેક્શન પર ટેક્સ ભરવાની મારી જવાબદારી બને છે? મારે જીએસટી હેઠળ રજિસ્ટ્રેશન લેવું ફરજિયાત છે કે નહીં? અને હું જે કામ કરી રહ્યો છું, શું એને જીએસટી કાયદા હેઠળ સપ્લાય ગણી શકાય? યાદ રાખજો, બસ આ સાત જ સવાલો. આની બહારનો એક પણ સવાલ તમે એડવાન્સ રૂલિંગમાં પૂછી શકતા નથી. આ એક ગોલ્ડન રૂલ છે જે હંમેશા યાદ રાખવાનો. જો કોઈ મુદ્દો તમારા માટે પહેલેથી જ કોઈ કેસમાં ચાલી રહ્યો છે અથવા તો એનો નિર્ણય આવી ચૂક્યો છે, તો તમે એ જ મુદ્દા પર એડવાન્સ રૂલિંગ માંગી શકો નહીં. એડવાન્સ રૂલિંગ આગ લાગતા પહેલાં પાણી છાંટવા જેવું છે, આગ લાગી ગયા પછી ફાયર બ્રિગેડ બોલાવવા જેવું નહીં. એ વિવાદ ટાળવા માટે છે, ચાલતા વિવાદનો ઉકેલ લાવવા માટે નથી. અને એકદમ સરળ રીતે સમજીએ, ગુજરાતની એઆર જે પણ નિર્ણય આપે એ ફક્ત ગુજરાતમાં જ લાગુ પડે, મહારાષ્ટ્રમાં નહીં. દરેક રાજ્યની પોતાની અલગ ઓથોરિટી છે. અને આ જ કારણ છે કે તમે પ્લેસ ઓફ સપ્લાય એટલે કે પુરવઠાનું સ્થળ નક્કી કરવા માટે અરજી કરી શકતા નથી. કેમ? કારણ કે એમાં સામાન્ય રીતે બે રાજ્યો સંકળાયેલા હોય છે અને એક રાજ્યની ઓથોરિટી બીજા રાજ્યના અધિકાર ક્ષેત્ર પર નિર્ણય કેવી રીતે આપી શકે? સેક્શન ત્રણ, એએઆર અરજી પ્રક્રિયા. ચાલો, હવે આપણે આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે અરજી ફાઇલ કરવાથી લઈને રૂલિંગ હાથમાં આવવા સુધી શું શું થાય છે. પ્રક્રિયા એકદમ સીધી છે. સૌથી પહેલાં ઓનલાઈન પોર્ટલ પર અરજી કરો અને ફી ભરો. પછી એ આર તમારી અરજીની એક કોપી સંબંધિત ટેક્સ ઓફિસરને મોકલશે, જેથી એમને પણ પોતાનો પક્ષ રજૂ કરવાનો મોકો મળે. છેલ્લે એ આર તમારી અરજી અને ઓફિસરના રેકોર્ડ્સ તપાસીને નક્કી કરશે કે અરજી સ્વીકારવી કે નકારવી. આ આંકડો બરાબર યાદ રાખી લેજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે. એઆરમાં અરજી કરવા માટેની કુલ ફીસ છે દસ હજાર રૂપિયા, જેમાં પાંચ હજાર રૂપિયા સીજીએસટી અને પાંચ હજાર રૂપિયા એસજીએસટીના હોય છે. તો અરજી ક્યારે સ્વીકારાય? જો તમારો સવાલ વેલિડ હોય અને એ જ મુદ્દો બીજે ક્યાંય પેન્ડિંગ ના હોય. અને ક્યારે નકારાય? જો એ મુદ્દો પહેલેથી જ કોઈ કેસમાં ચાલી રહ્યો હોય. પણ હા, એઆરઆર એમ જ તમારી અરજી નકારી ન શકે. એમને એક સ્પીકિંગ ઓર્ડર આપવો પડે, જેમાં કારણો સ્પષ્ટપણે લખેલા હોય. અને સૌથી અગત્યનું, આવો કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમને સાંભળવાની તક આપવી ફરજિયાત છે. ટાઈમલાઇન હંમેશા પરીક્ષા માટે મહત્વની હોય છે. એએઆરે અરજી મળ્યાના નેવું દિવસની અંદર પોતાનો ચુકાદો આપવો જ પડે છે. આ નેવું દિવસની સમયમર્યાદા એમસીક્યુ માટે એક હોટ ફેવરિટ સવાલ બની શકે છે, એટલે આને ખાસ નોંધી લેજો. હવે એક મજેદાર સિચ્યુએશનની કલ્પના કરો. એએઆરમાં બે સભ્યો હોય છે. જો કોઈ એક મુદ્દા પર બંને સભ્યોનો મત અલગ અલગ હોય તો?
એક કહે હા અને બીજો કહે ના, તો શું થશે? જો એએઆરના બે સભ્યો વચ્ચે મતભેદ થાય તો કેસ ત્યાં અટકતો નથી. જે મુદ્દા પર મતભેદ છે, ફક્ત એ જ મુદ્દો સીધો જ ઉપરની ઓથોરિટી એટલે કે એએઆર પાસે મોકલી દેવામાં આવે છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આગળનો સવાલ એ છે કે જો એએઆરમાં પણ સભ્યો વચ્ચે એ જ મુદ્દા પર સહેમતિ ન બને તો શું થશે? અને આ છે અંતિમ પરિણામ. જો આરના સભ્યો પણ કોઈ એક નિર્ણય પર નથી પહોંચી શકતા, તો પછી ગેમ ઓવર. એવું માની લેવામાં આવશે કે તે પ્રશ્ન પર કોઈ એડવાન્સ રૂલિંગ આપી શકાતું નથી. બસ, વાત ત્યાં જ પૂરી થઈ જાય છે. સેક્શન ચાર, એએઆર અપીલ પ્રક્રિયા. માની લો કે એએઆરનું રૂલિંગ આવી ગયું, પણ તમે એનાથી ખુશ નથી, તો શું બધી આશા ખતમ? ના, બિલકુલ નહીં. તમારી પાસે અપીલ કરવાનો બીજો મોકો છે. અપીલ કરવાનો અધિકાર બંને પક્ષોને છે. જો અરજદારને લાગે કે ચુકાદો ખોટો છે, તો એ અપીલ કરી શકે છે અને જો ટેક્સ ડિપાર્ટમેન્ટને લાગે કે ચુકાદો એમના વિરુદ્ધમાં છે, તો એ પણ અપીલ કરી શકે છે. અહીં સમયનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. ચુકાદો મળ્યાના ત્રીસ દિવસની અંદર અપીલ કરવી પડે છે. જો કોઈ વાજબી કારણ હોય તો ઓથોરિટી વધુ ત્રીસ દિવસનો સમય આપી શકે છે. પણ યાદ રાખજો, ત્રીસ વત્તા ત્રીસ એટલે કે કુલ સાઠ દિવસ પછી કોઈ તક મળશે નહીં. આ ત્રીસ વત્તા ત્રીસનો નિયમ બરાબર યાદ રાખી લેજો. હવે વાત કરીએ ફીની. જો અરજદાર અપીલ કરે છે તો તેને કુલ વીસ હજાર રૂપિયા, દસ હજાર સીજીએસટી અને દસ હજાર એસજીએસટી ફી ભરવી પડશે. પણ જો ડિપાર્ટમેન્ટનો ઓફિસર અપીલ કરે તો એમના માટે કોઈ ફી નથી. અને ફરી એકવાર નેવું દિવસનો નિયમ. જેમ એએઆરને રૂલિંગ આપવા માટે નેવું દિવસ મળે છે, તેમ એએઆરને પણ અપીલ મળ્યાના નેવું દિવસની અંદર પોતાનો ઓર્ડર આપવાનો હોય છે. આ યાદ રાખવું સહેલું છે, બંને સ્તરે નેવું દિવસ. સેક્શન પાંચ, લાગુ પડવાની ક્ષમતા અને માન્યતા. ચાલો, રૂલિંગ તો આવી ગયું, પણ હવે એનું શું? એ કોને લાગુ પડશે અને ક્યાં સુધી લાગુ પડશે? ચાલો જોઈએ. આ સેક્શન એકસો ત્રણનો સૌથી ક્રિટિકલ પોઈન્ટ છે. એડવાન્સ રૂલિંગ ફક્ત અને ફક્ત અરજદાર અને એના કેસ સાથે સંકળાયેલા ટેક્સ ઓફિસર પર જ બંધનકર્તા છે. આને કાયદાની ભાષામાં ઇન પર્સોનમ એટલે કે વ્યક્તિલક્ષી કહેવાય છે, ઇન રેમ નહીં. આનો સીધો મતલબ એ છે કે જો તમારા પાડોશીને કોઈ રૂલિંગ મળ્યું હોય તો તમે એનો આધાર લઈ શકો નહીં, ભલે તમારો કેસ બિલકુલ એના જેવો જ કેમ ન હોય. ઘણા લોકોને ગેરસમજ હોય છે કે એડવાન્સ રૂલિંગની કોઈ એક્સપાયરી ડેટ હોય છે, પણ ના, એવું બિલકુલ નથી. કાયદો સ્પષ્ટ કહે છે કે જ્યાં સુધી મૂળ કાયદામાં, તમારા કેસના તથ્યોમાં કે સંજોગોમાં કોઈ ફેરફાર ન થાય, ત્યાં સુધી આ રૂલિંગ બંધનકર્તા રહેશે. તેની માન્યતા શરતી છે, સમય આધારિત નથી. શું એકવાર આપેલું રૂલિંગ રદ થઈ શકે?
હા, ચોક્કસ. જો પાછળથી ખબર પડે કે અરજદારે છેતરપિંડી કરીને, કોઈ મહત્વના તથ્યો છુપાવીને અથવા તો ખોટી માહિતી આપીને રૂલિંગ મેળવ્યું હતું, તો તે રૂલિંગને શરૂઆતથી જ રદબાતલ, એટલે કે વોઇડ એબ ઇનિશિયો જાહેર કરી શકાય છે. જાણે કે એ ક્યારે હતું જ નહીં. સેક્શન એકસો બે મુજબ જો ઓર્ડરમાં કોઈ નાની મોટી ભૂલ હોય જે રેકોર્ડ પરથી સ્પષ્ટ દેખાય, તો તેને સુધારી શકાય છે. આ સુધારો ઓર્ડરની તારીખથી છ મહિનાની અંદર થઈ શકે છે. પણ એક વાત ખાસ યાદ રાખવાની, જો આ સુધારાને કારણે તમારી ટેક્સ લાયબિલિટી વધતી હોય અથવા તમારી આઈટીસી ઘટતી હોય, તો તમને સાંભળ્યા વગર આવો કોઈ સુધારો કરી શકાતો નથી. અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ વિભાગ પર, સેક્શન છ, સત્તાઓ, પ્રક્રિયાઓ અને રીકેપ. ચાલો, આમાં આપણે ઓથોરિટીની સત્તાઓ જોઈશું અને અત્યાર સુધી જે પણ શીખ્યા છીએ એનું એક ઝડપી રિવિઝન કરીશું. એઆર અને એઆર કોઈ સામાન્ય કમિટી નથી. કાયદાએ તેમને સિવિલ કોર્ટ જેવી જ સત્તાઓ આપી છે. એ કોઈને પણ હાજર થવા માટે સમન્સ પાઠવી શકે છે, શપથ પર જુબાની લઈ શકે છે અને કોઈપણ દસ્તાવેજો કે રેકોર્ડ્સ રજૂ કરવાનો આદેશ આપી શકે છે. આ તેમને એક અર્ધન્યાયિક સંસ્થા બનાવે છે. ચાલો, એક ઝડપી નજર આ ફ્લોચાર્ટ પર કરીએ. આમાં આખી એએઆર પ્રક્રિયા એક જ સ્લાઇડમાં સમાઈ જાય છે, અરજી કરવાથી લઈને નેવું દિવસમાં રૂલિંગ આવવા સુધી. પરીક્ષા પહેલાં ક્વિક રિવિઝન માટે આ એકદમ પરફેક્ટ છે. અને આ બીજો ચાર્ટ. આમાં રૂલિંગ આવ્યા પછીની પરિસ્થિતિનો સારાંશ છે, ક્યારે સુધારો થઈ શકે, રૂલિંગ કોને લાગુ પડે અને કયા સંજોગોમાં તેને રદ કરી શકાય છે, તે બધું જ આમાં આવી જાય છે. આપણી આ ચર્ચાના અંતે ભવિષ્યના નિષ્ણાતો માટે એક વિચારપ્રેરક પ્રશ્ન. આપણે જોયું કે એએઆર અને એએઆર રાજ્ય સ્તરે કામ કરે છે. તો વિચારો કે જો કોઈ એક જ કંપનીની ગુજરાત અને મહારાષ્ટ્ર બ્રાન્ચ માટે કોઈ એક જ મુદ્દા પર બંને રાજ્યોની ઓથોરિટી એકબીજાથી તદ્દન વિરોધાભાસી ચુકાદાઓ આપે તો શું થાય? આ જ સમસ્યાના ઉકેલ માટે કાયદામાં નેશનલ એપેલેટ ઓથોરિટીની જોગવાઈ છે, જે હજુ સુધી અમલમાં આવી નથી. આના પર જરૂર વિચારજો.